બોટાદમાં ઓછા વરસાદને કારણે ખેડૂતોએ નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે, જેને લઈને ખેડૂતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગઢડા શહેર અને તાલુકામાં ચાલુ ચોમાસાની સિઝનમાં નહિવત વરસાદને કારણે તમામ નદી નાળા ખાલી છે, જેના કારણે ખેડૂતોને પાકમાં નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. બોટાદ જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનમાં વરસાદ નહિવત જોવા મળ્યો છે, તો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આજ દિન સુધીમાં નહિવત વરસાદ થયો છે, જેના કારણે તાલુકાના તમામ ડેમો અને નદીઓ ખાલીખમ છે. તેમજ ખેતીના પાકમાં આવતા દિવસોમાં પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે ઓછા વરસાદને કારણે તળાવમાં પણ પાણી નથી, જેના કારણે ખેડૂતોએ ખેતીમાં લાખો રૂપિયાનો ખર્ચ કરેલ છે, પરંતુ પાક નિષ્ફળ જાય તેવી પૂરેપૂરી સંભાવના છે અને ખેડૂતોને માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે ગઢડા શહેર અને તાલુકાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ખેડૂતોએ આંદોલન આપ્યું, આવેદનપત્ર આપ્યું છે. એમાં એવું છે કે 15 જૂનથી લઈને 15 ઓગસ્ટ સુધી જે જરૂરિયાત વરસાદ છે ચાલુ સિઝનનો, એ વરસાદ પૂર્ણ નથી થયો. તેથી કમોસમી અસરગ્રસ્ત જાહેર કરવા માટે અને પાક નિષ્ફળ જાય છે તે માટે ઘેલો નદી છે તે સૌની યોજનાથી ભરાઈ શકે એમ છે, તો એ તાત્કાલિક ધોરણે ભરાય. પછી શિરવાણિયા ડેમ છે તે મહીપરિયાત લાઇનથી 2005, 4, 5માં ભરેલું છે, તે જ રીતે સર્વે કરીને પાછું શિરવાણિયા નદી ભરી દે તો ખેડૂતોને નુકસાન નથી થાય એવું.
તો ગઢડા પંથકમાં નહિવત વરસાદના કારણે ખેતીનો પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેને લઈ અને ખેડૂતો ગઢડા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ગઢડા તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. તેમજ ગઢડા તાલુકાના ડેમોમાં સૌ યોજના અંતર્ગત પાણી છોડવાની માંગ કરી હતી.
કિશોરભાઈ, ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું વિગત શું છે?
આજે ગઢડા શહેર અને તાલુકાના તમામ ખેડૂતો જે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે હાલ વરસાદ થવો જોઈએ તે થયો નથી અને ખેડૂતોએ જે ખર્ચા કરવા પડે તે કરી નાખ્યા છે. એટલે જે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ છે તે બહુ દયનીય છે. એટલે હાલ જે પરિસ્થિતિને અનુસંધાને વરસાદ થયો નથી તો આ ખેડૂતોને સહાય પેટે જે અસરગ્રસ્ત જાહેર કરવો પડે તે તાત્કાલિક અસરગ્રસ્ત કરવામાં આવે એવી અમારા ખેડૂતોની માંગ છે.